Welcome to my new vlog. તો ફાઇનલી છે ને અત્યારે આપણે કાંઈ ગાડી ભરાણી નથી, હજી પડતર છે. હાલો તો હવે આ ગાડીમાંથી પાણી કાઢીએ માથેથી. બો તો છે ને તમારી બધાની દુઆથી આજ કંઈ થયું નથી, બાકી આજ ફટાકડો ફૂટી જાત. વ્યૂ ચેક કરો તમે, કેવું વ્યૂ આવે અહીંથી જુઓ તમે ખાલી. આવું કંઈક વ્યૂ છે અત્યારે. અહીંયા છે આપણે ફોર લાઈન, જો આ આ ટાવર ફોર લાઈન છે. અત્યારે કાટી કરી છે એમાં પાણી કાઢવાની. હા, ખાડા ભર્યા ને પાણી કાઢવું તો હવે. જો આ પાણી કાઢી લઈએ હવે, કેમ કે આ પાણી પછી રીઝાય અંદર અંદર ઉતરતું જાય, એની કરતાં છે ને પાણી કાઢી લેવું સારું. જો આ ગાડીમાં પાણી છે, જો ખાડા ભેરા અહીંયા. હાલો તો કાઢીએ પાણી. હાલો બસ વી આવો, બહાર આવી આવો હવે. હે ઓરો લેવી કે ઓરી લેવી? ઉભા રહો ઉભા રહો, ગાડી ઓરી લઈ ગયો. બો ગાડી હવે ફિક્સો ફિક્સ થઈ ગઈ છે ભાઈ. દોડા બોડા દોડે નહીં તો સારું. તો છે ને તમારી બધાની દુઆથી આજ કઈ થયું નથી, બાકી આજ ફટાકડો ફૂટી જાત. કેમ કે આ જુઓ આ આવડ્યા છે ને લાઈટ, આ વાયર અડી ગયો તો આવડો વાયર માથા ઉપર અહીંયા બેઠો તો ને અડી ગયો તો આમ ગાડી હાંકી આમ અવાજ પડ્યા, પણ મને કઈ સંભળાણા નહીં. પછી આમ મેં કીધું ગાડી ધીમે ધીમે હાલી જતી હતી. મને એમ કે આગળ ગાડી લેતા આવીએ, મેં કીધું ધીમે ધીમે, તો મેં ઘોડી કાંઈ બેસી જાઉં, પણ વાયર બતાણા નહીં ને માથા ઉપર જરા અડ્યો વાયર, પણ કાંઈ થયું નહીં. એટલે ભાઈ પાયરા તમારી બધીની દુઆ, કાંઈ થયું નથી, નકર અહીંયા ને હમણાં ફટાકડો ફૂટી જાત ને બધા ધોળા ધોડીમાં લાગી જાવ. હાલો તો અને રહ્યો બ્લોકમાં તો આવું હાલે અમારે. આ જો આ ભાઈની ગાડીમાં છે ને હમણાં માર્યું આપણે, ટોમી મારી હતી. આ ટોમી લે મારવા હાટું થઈને આગળ પાછળ ગાડી કરતા હતા આગળ, પછી આને ટોમી મારવાની ત્યાં ગાડીમાં. એટલે મને ખબર નથી કે વાયર માથે હશે. બધા રાઈડ નાખવા માંડે, બે જા બે જા બે જા, પછી બેઠો પણ મું કીધું તો અડી ગયો તો વાયર. હવે તો કાંઈ વાંધો નહીં, બન્યા રહ્યો વ્લોગમાં હવે ભાઈ. તૈયાર થઈ ગઈ છે. અહીંયા જો રાજકોટવાળા કાકાની ગાડી, અહીંયા આપણી ગાડીઓ બધી કમ્પ્લીટ થઈ ગઈ, હવે ભાગવાનું છે. જમીન બેલ્ટી બેલ્ટી બધું આવી ગયું છે. હાલો તો જમીન અહીંથી સીધા ભાગીએ, જમી લઈએ હવે ગયા કા. ગાડીના બેને સાઈડ કેવી લાગે જોઈ લો, બે રાજકોટ બોડી કેબિન છે. તૈયાર થઈ ગઈ છે અમરાવતી માટે.
ભાઈ, તો હવે આપણે નીકળી ગયા છીએ. આવી ગઈ આપણી ટપાલ. હવે ગોઈંગ ટુ સીધું અમરાવતી. હવે અમરાવતી ને? હાલો તો અમરાવતી. હા, જો અમારા ભાવેશભાઈ ગાડી હાંકે અત્યારે. ચાલો, વાંદરાને જોવો તમે ખાલી એક કરું, કેટલા બધા છે અહીંયા. આ મારે હેઠે જો નાનું અમથું બચ્ચું છે અહીંયા જરૂર.
सात कम से कम तीस किलोमीटर पे।
હાલો તો આપણે યાર એમપીની ગાડી જોરી અહીંયા. આ એમપીની ગાડી છે આપણે યાર. બીજી ગાડીઓ બધી આમ જોરી. હવે બધા વીડિયો બનાવે. આ બીજો વાંદરો, આ ત્રીજો વાંદરો.
बस जाने का है चाय पी के।
એ વેરો વીડિયો તો બનાવી હાલે.
રાજા પરજા સુખી. આંધા આપણા કેબિનમાં ઓય ની બાડા.
એ છે ગાડીમાં જો માથે સડી સડીને આટા મારે. ગાડીમાં જવું જોઈએ, સડીને ગયા ને ગાડીને કેબિનમાં. એ જો આટા મારે, હું માં ઠોકે જો ઉડ હું લીધું. હાલો, હવે બધું હિરકું કરી નાખીએ. ફન્યા ફાચ્યા થઈ ગયું અહીંયા આપણે.
આમાં શું હું કાઢ્યું જોવું તો હે. ફટાકડો ફોડી નાખો ભાઈ ભાઈ. હવા ભરાય ગાડીમાં. હાલો તો જો એક ગાડી અહીંયા પડી, એક આ, એક આ ને એક આ, ચારે ચાર ગાડી હારે ઊભી રહી ગઈ છે અહીંયા. અમારે એક ગાડીમાં પંચર પડે એટલે બધા ઊભા રહી જાય. આ વાયના જોટાનું ટાયર ફાડી નાખ્યું એક, એ ચડાવી દીધું છે માથે. આ ટાયર ચડાવવાનું છે પેરમાં, ને ઓલું ચડાવી દીધું એને માથે હતું એ આપણે પહેલાં હતો ને ત્યાં ટાયર એક. હાલો તો હવે છે ને આને આને હવે છે ને પેરમાં ચડાવી દઈ. તું જોવો તમે કાંઈ ઘટે નહીં બે ગાડીઓમાં. આ જુઓ, આ તો એ સાઈડની લાઇટો છે. હજી મોરાની જુઓ તમે કેટલી લાઇટો છે. હજી ઉપરની લાઇટો ચાલુ ને કરી. આ સાઈડમાં છપલા જુઓ તમે, કાંઈ ઘટે નહીં. આ દસ વ્હીલ છે ને આ બાર વ્હીલ છે આપણે. જુઓ તમે ગાડીમાં કાંઈ ઘટે નહીં. તો આ બધી સપલા લાઇટો ચાલુ છે, જુઓ તમે. આમાં અડધી ઉડી ગઈ છે આ બાજુ. ત્રણ ચાર ચાર લાઇટો ચાલુ છે, એક લાઇટ બંધ છે વચલી. હાલો આ ભાઈ ટાયર ચેક કરે અમારે. અમારે શેઠ છે ગાડીના ભાઈ. શું કેવું શેઠ તમારું? હે શેઠ? શેઠ જો કાકરા કાઢે છે. આ ભાઈની ખુદની ગાડી છે હો ભાઈ. આ હમણાં મહિના દિવસ પહેલાં જ લીધી છે. કોંગ્રેચ્યુલેશન કહી નાખજો ભાઈને, કોમેન્ટ કરો કોંગ્રેચ્યુલેશન. અમારે શેઠ જો આઈફોન વાપરો હો ભાઈ. આઈફોન બતાડી દો એટલે ફેરું. જો આઈફોન વાપરો, માલિક છે ભાઈ, ગાડીના માલિક હું ન કરે ભાઈ. કોમેન્ટ કરજો તમ તારે, કોમેન્ટ કરો મસ્ત. ને જુઓ પાછળથી લાઇટું જોવો તમે, આમ પણ એક નંબર એક નહીં, કાંઈ ઘટે નહીં આમાં. એ ખુદની ગાડી છે ભાઈની. હાલો તો આ ગાડી બતાડું તમને આગળથી ફ્રન્ટમાંથી કેવી લાગે છે એ. આપણે તો વાહીના કાંઈ સપ્લાય નથી, આ સપ્લાય આપણામાં નથી. જુઓ તમે, આપણે સપલા બપલા કાંઈ નથી, લાઇટ જ નહીં હોય અહીંયા, કાંઈ રાખવાનું જ નથી. જો હવે આ ગાડી જુઓ તમે, કાંઈ ઘટે નહીં. આ જો જીવ ઉપર લાઇટ થાય છે, જુઓ આ ઉપર સપલા લાય, નીચે સપલા થાય છે.
હાલો તો બન્યા રહ્યો વ્લોગમાં. હવે જમવા જાય, અહીંયા ઊભા રહી હવે. તો અહીંની સિવાય કાંઈ ઊભું રહેવાનું છે નહીં. ગાડી થોડી કપી જાય એટલે મેં કે ભાઈ કે ઊભા રાખી ઘડી ગાડી, એટલે બધા ઊભા રહ્યા હતા. એક્સપ્રેસમાં વાગી જાય છ, સાડા પાંચ વાગી જાય એમ. એક્સપ્રેસનો ટોલ નાકું જોવો તમે ખાલી. તો અહીંયા છે આગળ ટોલ નાકું આપણે. આજનો બ્લોગ અહીં એન્ડ કરીએ. બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Anil wagh vlog. તો અત્યારે મેં કીધું આપણે એક્સપ્રેસ વેમાં થઈને મેં કીધું બીજો બ્લોગ સ્ટાર્ટ કરી નાખીએ. એટલે હું છે કે મસ્ત મસ્ત અવાર અવારમાં વ્યૂ બતાડી દઉં તમને. તો અત્યારે આ જોઈ લો, આ એક્સપ્રેસ વેમાં આવ્યા જઈએ આપણે અત્યારે. હાલો, અહીંથી બીજો બ્લોગ સ્ટાર્ટ કરી નાખીએ ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આખી સિરીઝ જોવાની ભૂલતા નહીં.